અમારો જીતવાનું કારણ તો રાણાવાવ Kutiyanaમાં મતદારો જેને અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા વતી હું એને આશ્વાસન આપું છું કે હું Kutiyanaનું અને રાણાવાવનું જેવી રાણાવાવની Kutiyana નગરપાલિકા છે એવી જ સરસ રીતના Kutiyana નગરપાલિકા બનાવીશ.
જીતનો શ્રેય તમે કેને આપો છો?
મા કાંધલીને, Kutiyanaની જનતાને, મારા મોટા ભાઈ કાંધલભાઈ, મારા હિરલ કાકી અને Kutiyana.
ગુજરાતમાં પહેલી જગ્યા એવી છે કે બે નગર.
એ જીત માટે મારા કાંધલભાઈના કામો અને મારી ઉપર વિશ્વાસ જનતાનો. એના વિશે તો બધું આની પહેલાં અગાઉ મેં બોલ્યો હતો કે Kutiyanaની જનતા માટે બહુ જ મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કંઈ થતું જ નહીં. કદાચ એના અંદર અનુસાધને પણ આ બદલાવ આવ્યો હોય.
પેલી વખતે તમે આવ્યા છો ને મતદારો એટલો વિશ્વાસ કર્યો છે, મતદારોને શું કહેતા?
મતદારોને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડીખમ જમાવી રાખીશ. અમારો જીતવાનું કારણ તો રાણાવાવ Kutiyanaમાં મતદારો જેને અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા વતી હું એને આશ્વાસન આપું છું કે હું Kutiyanaનું અને રાણાવાવનું જેવી રાણાવાવની Kutiyana નગરપાલિકા છે એવી જ સરસ રીતના Kutiyana નગરપાલિકા બનાવીશ.
જીતનો શ્રેય તમે કેને આપો છો?
પ્રજાને.
મા કાંધલીને, Kutiyanaની જનતાને, મારા મોટા ભાઈ કાંધલભાઈ, મારા હિરલ કાકી અને Kutiyana.
ગુજરાતમાં પહેલી જગ્યા એવી છે કે બે નગર.
એ જીત માટે મારા કાંધલભાઈના કામો અને મારી ઉપર વિશ્વાસ જનતાનો. એના વિશે તો બધું આની પહેલાં અગાઉ મેં બોલ્યો હતો કે Kutiyanaની જનતા માટે બહુ જ મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કંઈ થતું જ નહીં. કદાચ એના અંદર અનુસાધને પણ આ બદલાવ આવ્યો હોય.
પેલી વખતે તમે આવ્યા છો ને મતદારો એટલો વિશ્વાસ કર્યો છે, મતદારોને શું કહેતા?
મતદારોને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડીખમ જમાવી રાખીશ.